ગાંધીનગર ખાતે હીરા ઉદ્યોગકારો સીએમ ભૂપેન્દ્ર પટેલને મળ્યા છે અને ઉદ્યોગકારોએ રત્ન કલાકારોને રાહત પેકેજ આપવા માટે રજૂઆત કરી છે.
ગુજરાતના વિવિધ હીરા ઉદ્યોગકારોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને મળીને રજૂઆત કરી હતી કે રત્ન કલાકારોને કોઈ મદદ કરવામાં આવે. ત્યારે છેલ્લા 2 વર્ષથી પોલિશ્ડ હીરાના વેપારમાં ઘટાડો નોંધાયો છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા રજૂઆત પણ કરવામાં આવી છે તથા રત્ન કલાકાર ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરવા રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત વ્યવસાય વેરો નાબૂદ કરવા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે, તેમજ આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારોને મદદ કરાય તેવી પણ માંગ કરાઈ છે. બેઠકમાં મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હાજર રહ્યા હતા. વિવિધ ડાયમંડ એસોસિએશને સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક પણ કરી છે અને સરકાર રત્ન કલાકારોની મદદ કરશે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું કહેવું છે. તો વધુમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ બાબતે 2 દિવસમાં પ્લાન પણ નક્કી કરાશે. સુરતનો હીરા ઉદ્યોગ 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો હાલ સામનો કરી રહ્યો છે. એવી મંદીના વાદળો બંધાયા છે કે અનેક કારખાના બંધ થઈ ગયા છે અને 17 લાખ રત્ન કલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી. તેવામાં હવે સુરતમાં રત્ન કલાકારોએ હડતાળની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા 3 વર્ષથી મંદીના માહોલની અંદર સપડાયેલા ડાયમંડ ઇન્ડસ્ટ્રીના રત્ન કલાકારો હોય કે કારખાનેદારો હોય, એમને આર્થિક સંકળામણના કારણે ઘણી મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના મારફતે બનાસકાંઠાના ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, વિસનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, અમદાવાદ diamond association, Junagadh diamond association, એમાં અલગ અલગ પ્રેસિડેન્ટો સાથે ગઈકાલે ગુજરાત રાજ્યના રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાની અધ્યક્ષતામાં સીએમ સરને મળેલા. અમારી રજૂઆત ખૂબ પોઝિટિવ રીતે એમને સાંભળી છે અને ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ ચિંતિત હતા આ બાબતે કે ગુજરાતના રત્ન કલાકારોને આ સમયે આપણે મદદ ન કરીએ તો કોણ કરશે? અમે જે કાંઈ રજૂઆતો કરી, રજૂઆતો પર તાત્કાલિક એક્શન પ્લાન બનાવવા માટે એમની રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ આ બાબતે વાત કરવાના છે અને આ મુદ્દાઓ ઉપર એક્શન પ્લાન ઘડીને આવતા 2 દિવસની અંદર ફરી અમને બોલાવી અને કઈ રીતના મદદરૂપ થવાય એની માટેની રૂપરેખા તૈયાર. મંદી ક્યાં સુધી ચાલે છે એ કોઈના નક્કી કરવું કોઈના હાથમાં નથી. ઇન્ટરનેશનલ માર્કેટની અંદર જે પ્રમાણે મંદીનો માહોલ છે, ખાસ કરીને અમેરિકા અને યુરોપિયન કન્ટ્રીની અંદર જે અત્યારે આર્થિક સંકળામણના કારણે લોકોની ખરીદ શક્તિ ઘટી છે. ડાયમંડ એ લક્ઝરી આઇટમ છે અને લક્ઝરી આઇટમ લોકોની પાસે જ્યારે બચત થતી હોય ત્યારે ખરીદતા હોય છે. એટલે આનું અનુમાન કરવું ક્યાં સુધી મંદી ચાલશે અને ક્યારે તેજી આવશે કોઈના હાથમાં નથી.
વાત કરીએ તો ટેરિફ પ્લાન ઉપર, ટેરિફ બાબતનું અમેરિકા અને હીરા ઉદ્યોગ કઈ રીતે?
આ ટેરિફની અંદર ખૂબ પોઝિટિવ રીતે વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલજી પણ અમેરિકાની અંદર જઈને ચર્ચા મંત્રણાઓ કરીને આવ્યા છે. જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર પરથી આપણે વાત કરીએ તો અત્યારે આપણે જે કાંઈ જ્વેલરી ઇમ્પોર્ટ કરીએ છીએ, ડાયમંડ જ્વેલરી, એની અંદર 20% ટેરિફ લેવામાં આવે છે. આપણો અમેરિકા સાથે 9.3 બિલિયન ડોલરનો ધંધો છે. આપણે ડાયરેક્ટ જ્વેલરી ત્યાં એક્સપોર્ટ કરીએ છીએ, પરંતુ ટેરિફના એગ્રીમેન્ટના આધાર પરનું ચોક્કસ કહી તો જે રીતના યુએઈ સાથે ટેરિફ હોય, ઓસ્ટ્રેલિયા સાથે હોય, એના જે પોઝિટિવ રિઝલ્ટ આપણને જે મળી રહ્યા છે એના આધારે અમેરિકા સાથે પણ ટેરિફ એગ્રીમેન્ટ જો થઈ જશે તો આ ટેરિફના જે કંઈ પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થયા છે એમાં સંપૂર્ણ રાહત.